હાલો.
નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે જે ફિલ્ડ છે એ છે આપણે સફેદ બુધેલ એક્સપોર્ટનું. તો જે કોઈ ડુંગળીનું બિયારણ કરતા ખેડૂત ભાઈઓને ખાસ આપણી ભલામણ છે અત્યારે કે ખરેખર તમે એકવાર આમાં વીડિયો ફેરવી શકો છો. આ જુઓ, આ અત્યારે છે ડુંગળીનું બીજ. તો આ બીજની અંદર અત્યારે હર હંમેશા આપણે જે ઇંતજાર કરતા હોઈએ એ છે મધમાખીનો, પણ આ સમયે આપણે થીપ્સના રાઉન્ડ કરતા નથી અને સરવાળે આપણે બહુ મોટી એવી નુકસાની આવતી હોય છે. એટલા માટે કે આમાં થીપ્સનો એટેક એટલો બધો છે અત્યારે આ દડાની અંદર તમે આમ ખેરીને જોવો એટલે આની અંદર થથા ભેરા થીપ્સના. જો આની અંદર અત્યારે આપણે થીપ્સની દવા ન મારી તો એ આપણે સખલીનો શિકાર બની છે, સરવાળે આપણું ઉત્પાદન કપાતું હોય છે. આ સમય ખરેખર મધમાખીના સ્પ્રે આવતા હોય એ આપણે આગળના સ્પ્રેમાં પણ આપણે બતાવશું. પરિણામની દવા છે એ સ્પ્રે કરશું. પણ અત્યારે આપણે આને જે બચાવવા માટે અત્યારે આમાં આપણે જે સ્પ્રે કરવાના છે એ છે આ હુકમની રાણી. કારણ કે આમાં હર હંમેશા આપણે જે સ્પ્રે કરી એક કેરાન કરવાનો નથી, વૈશાલી અને બબે કેરા લેતા જવાના છે અને આનું પ્રમાણ એ પ્રમાણે નાખવાનું. આનું ખરેખર પ્રમાણ છે પર પંદર લીટર પાણીની અંદર પચીસ એમએલનું આનું માપ છે. અને આ થીપ્સનો એટેક ભયંકર એટેક છે. જો આનો સારો એવો સ્પ્રે થઈ જાય અને થીપ્સનો હંમેશા નાશ થઈ જાય તો આપણું જે ગણતરી પ્રમાણે આમાં જે ઉત્પાદન લેવું છે એ ઉત્પાદન આપણને મળે છે. થીપ્સના કારણે જે સુસા સુસિયા જીવાતના કારણે આપણે જે બહુ મોટી બધી ઘાટી પડતી હોય તો અત્યારે આપણે આ બીજની અંદર આપણે આનો સ્પ્રે કરવાના છે. આ મોગરાના સમયમાં ખરેખર સ્પ્રે કરતા નથી, પણ ફરજિયાત આપણે વાતાવરણને આધારિત આપણે કરવું પડે એમ છે. એટલા માટે આની અંદર આપણે ગઈકાલે સ્પ્રે આમાં કરવાનો છે. શું કામ એને કે બહુ સખલીનો શિકાર ના બનીએ અને સારું ઉત્પાદન મેળવવા માટે આપણે આમાં આનો સ્પ્રે કરવો પડે છે. કારણ કે ભયંકર એટેક છે થીપ્સનો અત્યારે. હરેક મોગરા બનાવતા ખેડૂત ભાઈઓને અમારી ભલામણ છે કે આ સમયે તમે પણ તમારું સારું ઉત્પાદન લેવા માટે આપણે હંમેશા થીપ્સનો નાશ કરવો જોઈએ. એટલા માટે આપણે જે છે એ દવા છે હુકમની રાણી. આનું રિઝલ્ટ અન્ય કરતાં સારું મળે છે અને તાત્કાલિક મળે છે. અને આના ઘણા બધા કામ છે, થીપ્સ, કથેરી, લીલી પોપટી મચ્છી, અન્ય કોઈ જીવાત હોય તો ટોટલને આ કંટ્રોલ કરે છે અને સારું એવું જે રિઝલ્ટ આપણે મેળવી છીએ. આ ભયંકર વાતાવરણની અંદર બીજી દવાની અંદર તમને કદાચ બે ત્રણ દિવસનું મળતું હોય, પણ આમાં ખરેખર ભયંકર એટેકની અંદર સાત દિવસ દસ દિવસ સુધી આનું રિઝલ્ટ આપણને મળે છે અને સારું ઉત્પાદન લેવા માટે આપણે આનો સ્પ્રે કરીશું. નેક્સ્ટ ટાઈમની અંદર આપણે આના પરીનો રાઉન્ડ કરવાનો છે જે મધમાખીનો, પણ છતાંય આપણે પહેલાં જે પ્રશ્ન છે એને આપણે નિવાડો લઈ આવશું. જય જવાન, જય કિસાન.